ખેતરમાં પાણી પાણી ભરાય ને એટલા માટે આવ્યો સ્પેશિયલ.
હા, વરસાદ પડી ગયો હવે. એક વાર નેદવા આવ્યો તો તેમાં નેદવું હું. એક સાઈડ ચૂડેલો પડી, એક સાઈડ નેદવાનું હું તાણ હવે. આ પેલા ભુદરિયાને ખબર પડતી.
વરસાદ ચાલુ હતો, છત્રી લઈને આવ્યો, પણ છત્રી જેવી ખોલીને ઓઢીને એવો વરસાદ ગાયબ. આ જબરું કહેવાય, છત્રી ખોલીને સીધો વરસાદ ગાયબ. પાજી કાકા, શું કરો?
આ તમારા ખેતર હ તોય લફોમાં આ જોજો, આ બી હાથ પડો ભાજી તો બી હાલ તો નેદવાના લાયક ના રોત હું. આ તમારા કપા હ તોય આ બાજુ જોજો કેટલું ઉજ્યું. અલા યાર ઘટાવો, થોડું ઘટાવો.
સાચી વાત.
આમ ના આમ શરીર શું ઘેર બે બે વધારે ખાવી એક ઓટો મારવા આવો.
ઓટો મારવા આવું, તમારી વાત સાચી,
આખા જો મને પકાથી બનાવી દો. આ ખેતર મારું છે એટલે હેડીને આવ્યો બિહાર.
પણ તમારા ખેતરમાં કેવું છે જોવો કે બાજુ
તે અમે તો શેરાવ્યું નહીં, કોઈ વાવ્યું નહીં. તમે તો કપા વાયા છે.
તે કપા વાયા આવ્યું, પણ તમારે આ શેઢો બેઢો અમુક અમુક કરવું પડે. ફંટા બંટા બધું નાખીને કેવું કર્યું હોય?
અમે ગમે તે કર્યું. આ તમારું ખેતર જોવો કે પેલા આ જોજો, મારા પગારથી બનાવવો પડે.
તે તાન હુવા છે નું કાંઈ નીકળો હો? તમારી શેઢું પાડો કે
ચમ આ ત્યાં કોઈનું શેડું હે?
આ તો અમારું છે.
કોને કીધું
કોને કીધું? મેં કીધું.
શેડું અમારું? એ સબ ભેગું એટલી વાર લાગ્યું.
તાન પેલું રે કોનું સાયકલ?
એ તો હશે કોકનું.
તાને ખેતર તમારું હત નહીં
એ તો શેતર તો મારું છે, પણ એ તો ખાલી ટ્રેક્ટર જ લાવવાનું એટલે થઈ
તાન? હા, તો તાન અમારી થઈને ખાલી હેડીને જ આવવાનું થઈને
ચોકણ. હવે આ ઈટો મેલી લેતા નહીં એટલી વાર ને ભમાયો એટલે હવે
લેવામાં તો નહીં લાવું કે તમારા ઉપર દયા આવે, તમે ઘેરા હો
દયા એટલે આ વરસાદ આવે,
તો વરસાદ આવો દેખાય. હે,
આ એમ પાણી ભરવાની, આ તો બંધ થઈ ગયો.
એ તો અમુક જગ્યાથી છત્રી જેવી ગાધી અને ખોલી અને ઓઢીને એવો વરસાદ ગાયબ, એવું થઈ ગયું.
ઓહો, બંધ થાય ને જાડિયા. આ શત્રુ જોઈ મેં બૈરામાં.
લેવા ચક્કર લેવું
ના ના, આવો ત્યાં કરું. આ તો એમ ખેતરમાં આવ્યો તો ચો કંકોડા બંકોડા આવ્યો તો જોતો જાઉં.
મારી આ વાળે, મારી વાળે,
માર વાળે જોતો જોતો આવ્યો, પણ એ કંકોડું ના દેખવાનું.
આમાં વાળે તો અટતા જ નહીં.
નકા
આ છત્રી જોયું, આમ ઊંધી મેલે ભોડા મેકી ફેરતા ભોડું રંગાઈ જાઓ.
બકા, સમજી વિચારીને બોલવાનું. તમારો પાવર એટલો ના કરો.
તમે મોટા એટલે તમે મૌન રાખવું પાઘડીનું.
ઓહો, લે તે પાઘડી તમારે આલ દઉં હું.
લાવો.
લાવો
ના, પાઘડી તો નહીં દેવી, મારા પાઘડી નહીં.
તારા કોકનો વેણમાં જતા નહીં. આવું
હા, મેઠો લેબડો.
લે મૂર્ખા, આ તો મેઠો લેબડો નહીં, આ તો કંથિયાનું ઝાડું છે, મેં ભરાઈ દઈએ. ઓવે. થઈ ગયો? હવે ચેક કરાવું તને. શું થયું?
બૈરામ કોટા વાગ્યા.
લે હાય. ફળારા ફળારા, લે હાય, મારે કરવું હવે? લે હાય, હવે આ નાટક
છોડ છોડ.
નાટક કરશો નહીં. મને કોઈ વગાડી હોય સાથે તમે ખભો આવી ગયો. શું કરું હવે? શ્વાસ લેવા બંધ કરો, શ્વાસ ચડી ગયો લાગે.
કેવું થાય? હા, શું થાય? હા, શું થાય? હા, શું થાય? હા,
વાગા મુએ પછી દયા કોઈ નહીં, પાખડી શરમ રાખું.
પણ તમારા કાકો યાર, હવે તમારી મોટી ઉંમર, આપણે લડવું નહીં.
કાકા ચોકતાન
શું કહું, કાલ ના બપોરે આપણે જઈએ કંકોડા.
તાન. હા તો જઈએ. હેલો, આપો તો ના
હા,
મને છે ખારું ભાવ કંકોળવાનું
કંકોડાનું ના ના, પમદા જઈએ યાર.
તાન.
કંકોડાનો જો ફોજ વેણવા જઈએ, ફોજ વેણવા, ફોજ વેણી ફોજના બપોર 3 વાગે, 3-4 વાગતા આપણે પેલું એ બનાવીશું વેલણ્યો, બરોબર ને?
હા હા હા, આમ પછી ફેલાડજો.
તમારા ખેતરમાં.
હા, ત્યાં પછી તમે આઈટીઆઈ પર ચૂલો બનાવી લાકડો, ખાલી લાકડાની.
હા હા, એટલે આપણે બે તો જઈએ. હવે બધા મહેલાવાના તૈયાર કરીએ.
હા, અને ખાલી લાકડાનો પ્રોબ્લેમ હોય, લાકડાનો પ્રોબ્લેમ.
હા, લાગડો તો એ તમને મોકલીશું લેવા, તો વેણી આવશે. એ વેણવા તો આવું એટલે નહીં આવે,
એટલે આપણે બે જવું એ તો વ્યાવા જવું એટલે બધું લેતા આવીશું.
એટલે લડવું નહીં આપણે.
લડવાનું નહીં કાયદેસર. આપ તમે કાકા હો એટલે અમાર લડાઈ ના તમારો અમુક
હા, એટલે કહું, નકા હોય ના હોય થાપ આવું ખબર. આ પાઘડી બાગડી બધું ચોય પડ્યું હોય પેલા કપામાં.
હજી ભૂલો વાત તો મન.
હા, બંધ થા ને બી. હા, બે ગરદા ચોલ્યા તું યાર.
એ તો કાકા હોય એટલે નકા.
ખબર બરો, આ ફજ્જો નહીં બનાવવા દે યાર.
હા, તમને બનાવો,
હા,
તમને બનાવો.
આ જોજો યાર, આ જોજો, કુર્તો બગાડ્યો આખો.
હું હા તે
પૈસા દેખાજો પેલા,
આ તો મારા શું,
પૈસા દેખાડો.
મારા શું, હું કા બતાવું હું તો
અરે યાર લાવો કે યાર,
હું મને છત્રી ભરાવા દે પેલા.
પૈસા લાવજો, પૈસા લાવજો.
તમ ઉછી ના
એટલે ચમ છત્રી મેલે લડવા મેલે?
ના ના, આ તો ખાલી એમ નહીં.
પૈસા લાવજો, પૈસા લાવો,
તમે મારા કાકા એટલે આપણે ના લડાય આપણે બેન. તમ ના મળે મારા શું
લાવો પૈસા પેલા લાવજો, પૈસા લાવો, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય તું, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય, પૈસા લાય.
તમ હાલ જો મારા ઉપર
આ નહીં દેખાતા ગોધીજી અંદર એ મારા પૈસા હે.
મારા તાન દુબઈ ફરવા ગયા ગોધી બાપુ
ઓહો, એ તો તમને ખબર હોય તો ચોખ્ખી વાત.
નોટમાં શું મારા ગોધી બાપુ.
જાના અત્યારે, જાના અત્યારે કંટાળો લેવડાવ્યો પણ હતા ને ને
કે થાપ મેલા વાગે હે. ઉભા, અમારે એક વાત કરી, તમારે કેમ પાઘડી આ જોબલી મારે ધોરી?
હા, આનું શું મોટું રહસ્ય? હા, ઓવા.
મોટું રહસ્ય. આ પર ટર્બો ભરાઈ જાય, ટર્બો ભરાઈ જાય.
હા, અરે એમ નહીં કહેતો યાર, આ તો આવડું લઈ જાય યાર, આ ના ચાલે.
તમ ના ચાલે, ટર્બો ભરાય જ ને તને મોટું રહસ્ય હોય તો.
આ જો પૈસા મારા. એમ નહીં કહેતો યાર, રહસ્ય એટલે આપણે શું કહેવાય, હા ઔષધિની, આ શું ઔષધિ છો આપણે પ્રાચીન પેલું એની મળતું બધું.
હા, પ્રાચીન વસ્તુઓ.
હા, એવી વસ્તુ અમારા. ઓ અમારા કાકો હતા, યુવાના કાકો, યુવાના કાકો, યુવાના કાકા.
એટલે ઈવાના કાકો ને ઈવાના કાકો, ઈવાના કાકો, ઈવાના કાકો, કાકો ઈવાની પાઘડી છે.
ચોકાની ચો લઈ જાય, કોઈ ખબર પડતી નહીં.
તમ રોવો
રો તો નહીં, કોઈ નહીં.
તાર.
રહસ્ય કેવું હોય તમારે વાપરવું?
હોભળવું જ છે તાણ. હવે તો હોભળ્યા વગર મને ઊંઘ ના આવે રાતે.
હું ના આવે.
ઊંઘ તો ના જ આવે ને તાન.
આ તો જવું. આ પેલા હું નામ, આ જાડુ, આ મોટા માથાળો એ ખેતરમાં.
હું યાર છત્રી નાખ નાખ કરો ના, મેં તમને બૈરા મમરો
એટલે યાર હાથ અડી ગયો છે.
હંભાઈ હંભાઈ આવવાનું.
જોઈ ના બન બટ અશોક બટાકો
આ તમારે હોભળવું નહીં, વારસો હોભળવું નહીં.
વારસો હોભળીએ તાર.
ઉભા રહો, પેલા મને વાત કરવા દે. એક પ્રશ્ન લાવ્યો હું નવો.
હા, ક્યાં તાન?
આ તમારે પાઘડી વાદળી નું હે ધોળી માર લીલી ચમ?
અરે એવી જ વાત હોય કરી, પણ હોય તમારી પાઘડી નહીં, મારે વાદળી કીધી.
ઉભા રહ્યા, માં વાત વાપરો. ઉભા રહ્યા, ઉભા રહ્યા. વાન કીધું કે તમારું અશોક બટાકો છત્રી લઈને આયા એટલે તમારે જોબલી અને વાદળી તમ કીધી, એટલે ઓન બટાકો જ છું, હશે નહીં ઓન સોમભાઈ.
કુના આવડી મોટી કોખોડો નહીં દેખાતી.
બટાકો તે કોઈ મોય ના નાખતા, શેક ના કરતા ડુંગળી બટાકો.
અમે તો ખાઈએ જઈએ તારી માં વળીને.
ના, પેલા મને પૂછવા દો.
હવે હું એને કે કે કરો, ઘરમાં શીખર ખાવાય હ કે નહીં? પેલી શું કહેવાય, કાળું કોયલો નહીં આવતો, કોલસો એના કાઢા હતા, વગાઈ નો કઈ ખાતા છે.
હોવે.
શું કહેતા હતા બોલો?
તમે એવું વાતો કરતા હતા, મને તો સંભળાવો થોડી ઘણી.
એ તો આ કપાની વાત.
કોઈ નહીં, અમારી વાત હતી.
કપા
ઓવા કઈ કપા ના હે ને તે ના પેલું નેદવા આવ્યું અને હું કહું નેદી નાખવા કઈ યાર, નેદી નાખો તે કોઈ કઈ બૈરા ના તે કે
આ પોણી ભરાયા તો બગડી નહીં જાય કપા?
કે એ તો ના બગડી યાર. તે કે એ તો નહીં નેદવાનું. હું કહું કોઈ નહીં તાણ એ લેવા જાવ, કપા નેદી નાખો.
તે મને જ નહીં નાખો કાકા.
એમ નહીં કેતો, આ નેદવાનું રહ્યું બરોબર, આ ચારું જીએ એ રી રવા દો અને કપા નેદી નાખો.
કપા અહીંથી હોય વાઈ દો, ચાલો ચોખ્ખામ.
હવ ડાયરેક્ટ.
એમ કરતા ચાર ભેંસો ના મેલ દઉં મોય.
તે મેલો કે તમારા ખેતર કહેતા તો મારો ભેંસો મેલી જાઉં બધી અંદર.
મેલી દો, પણ કપા ખાય ને તો એક કપાના લાખ રૂપિયા.
હું
અમે તમારે કપા કાઢી ગયા નું ચોખ્ખી બાપડી જઈશું.
પેલા મેં રહસ્ય કે જૂનું રહસ્ય.
જો તમારે તો ખબર ને, મારા પાઘડી હતી ને, મારા કાકાના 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 કાકાના. મને જ ખબર નહીં, આ તો એમ લઈને આવ્યો દુકાનમાં, તો ચી કહું, મારા કાકાના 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 કાકાના.
હું કોકરા કોકરા કરે જો 3 કલાકથી.
આ તો આટલી બધી યાર વારસો કહું તો જૂનો વારસો.
ઈવન કાકા કોકરા ખાતા ને એટલે કાકરા કાકરા કરી દે.
અલે યાર એવું નહીં, વાત તો હજુ લોબી થાય. હા,
તમારા કાકા ખાતા હશી લખતા તમે કટકો ખોક બધા નહીં આવડું.
ના, હું ડાકુ પોળું કરાવું કહેતા હોય તો
અલે આવું નહીં યાર.
તાણ
તાન
હું આમ કીધું કે પાઘડીનો જૂનો વારસો, પાઘડીનો જૂનો વારસો એટલે બહુ લોબો લોબો. એટલે હું કહું આ એટલે કહું મારા કાકાના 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 કાકાના, જેમ થવું એમ થાય.
પાઘડી લોબી હે બહુ. કાન બંધ કરી દો, કાન બંધ કરી દો.
કાકા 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 કરી જવાના, કાકરા કાકા બોલાવીએ તો મારા કાકાના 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 તમે બે ગયા.
ઊંઘે કરી લા તમે કાકા કાકા પછી લેન્ડ આવે એટલે કહેજો.
અરે પણ યાર વાપરો તો ખરા કે વાત. આ તો ગાતા હોય તો કાલ બપોરે વાત થાય આ તો.
તમે ઊંઘે તમે ટિફિન
ખાટલો ગોદડો લેતા આવીએ, ખાટલો ગોદડો લેતા આવીએ.
હા ના ના, આ તો હું 2 મિનિટમાં પતાવી નાખું. આ તો 2 મિનિટમાં પતાવી નાખું.
પતાવી નાખો.
ખબરજો ખબરજો ખબરજો.
હા બોલો. હા હા
હાબડી
હવે આમાં ગયા કાકા, હવે આમાં ગયા કાકાના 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 કાકા કાકા કાકાના કાકાના કાકા કાકાના કાકાના.
કાકા નહીં પેલો કાગળો દેખાય મને તો.
હા, એ કાળો મેસ કાકડો રહ્યો.
અલે એ નહીં, આ નહીં યાર.
તાણ
અલે બસ એમાં કાપડ નહીં રાખું, ઓમ રાખી. મારા કાકાના કાકાના કાકા કાકા કાકાના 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 કાકા કાકાના કાકાના કાકા કાકા કાકાના કાકાના.
હવે બધા કાકડા આવીને ચોચો મારશે, રોટલા નાખવા બોલાવો કુ.
હરાજ નહીં નાખતો તો રોટલા નાખવા ગયો યાર.
તાણ
તણ
હરાજમાં તો રોટલા ના હોય.
આ હેડો, હવે વાત કહી જ દઉં તમને, કહી જ દઉં.
હારું હારું હોય. કઈ દો, કઈ દો.
કયો
ખબર જ છે,
હોભરવી જ છે,
તાણ હું ત્રણ કલાક કાકા કાકા કાકા
ખબર જ છે,
તાણ હું
હોભરવી જ છે.
ફાઇનલ ખબર છે.
ઓહો
ફાઈનલ
પણ મને ખબર નહીં એનું ખબર જ છે.
ઓહો
હોભરવી જ છે.
તો કાલ બપોરે કઈ
ના હાલ
હાલ જ, હાલ જ. નહીં ચાલે એવું તો, એવું અંદર નહીં ચાલે. અમારે હાલ જ વાપરવાની.
એટલે વરસાદ આવે એટલે હમણાં અત્યારે હું મારા કાકાને યાદ કરીને તો વરસાદ મેં તૂટી પાયા કપા પડશે. તમારા કપા તૂટી જાય, રવા દે યાર.
હા બેટી, તો મારે ચાલશે, મારે ચાલશે, મારે ચાલીએ.
એટલે
વાત વાપરવાની હવે.
હા આ બે હોતા બહુ લોબી કહાનીઓ.
હા, કેવા
હા, જવા દે મન તો. એ પડું ના, પડું ના. હાય, કંટાળો આવે મને.
હવે વાત કેવી એ ખબર?
અલે
બહુ લોબી. હા
તઈ ડોહા બેયનું કરો.
5 મિનિટ પસાર નતું આવતું. આ વાત સાંભળવા તો અમે 3 કલાકથી હોય બેસી જઈએ.
શી વાત હતી?
એમ નહીં, આ ના એમ કઈ આ બેન ના અડકો દડકો રમે એ
નહીં રમવું આવી ગયો. બે બે
આ તો બેજો એડો બેજો.
અકો દકો પિલ્લુ પાકે સાલંગ ગાજે.
અલે એવું ના આવે હું મેલો હાથ.
ઓય તો વાત કઈ કહું કે આવું તને તને ગોડા ભેગા છે.
કંકુડુમ વળકુડુમ બંકુડુમ.
હાથ મેલો.
માર નહીં રમવું, મને આવું માર નહીં આવડતું.
હું ચાલુ કરું, મને કમ્પ્લેટ આવડે.
મને આવડે.
ના ઉભારો.
મને આવડે, તમે બધા હાથ મેલો.
આ બે વાત નહીં અપાવી તો હું ઘેર જાઉં.
આપે બે, આપે ત્રણ જણા. મારી વાત વાપરો પેલા.
વાત ના આવે હું ઘેર જાઉં તાર.
ના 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 ના.
વાત સાંભળવાની બે. હા
મને કહેજો વાત.
હોપડો તાર. હા હોપડો ભાઈ, તમે આ તો મારા પાઘડીનો વારસાની વાત હતી. હવે શું હતું ખબર હે? એક ઘર હતું, એક ઘર હતું, એમાં કોક રહેતું હતું, એ તો મને ખબર નહીં.
હા,
તમારા કાકો મરી જાય એ રહેતા છે કે
એટલે મારા કાકો જીવતા હતા.
એવું
કાન
બે પલોઠી વાળી બેસો બધા.
તમે જીવતું જાગતું ઝંડ કરશો આખું.
ઉભા
જે પલોઠી વાળી ના બે એની પાઘડીની શોગન.
એ ધોતી બગડાઈ યાર.
ગમે તો બેહો, ગમે તો બેહો છે, માં કોઈ લેવા દે નહીં.
તે બાકડો
લે અમે જ ગયા.
લે, તને મેં રોવા લાગી.
તારી ભમર તારી ડીજુ બીજું આ લઈ ના લેતા પાઈ, નકર ફોડું ફોડી નાખો.
મારે તો એટલું જ સેટિંગ નહીં થતું.
એ
આ લાવજો, ઓન માટે લાવજો.
તમારે સર, તમારા શરીર પ્રમાણે એટલા આવો.
આ સોમભાઈ માટે લાવો.
કાલ આવે ને તમે તો બે
ઓહો યાર, એક લ્યો, ઓના લો લ્યો. હોબળો હવે ભાઈ
કેવા હતા
વિચારવા દો.
વિચાર હતા ને મેં ઊંઘી ગયો હોય બે બે.
હવે કહું જો, મારા કાકાના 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 કાકા કાકા કાકા.
વાત બંધ કરી દે, નકર નહીં મેળ પડે.
એટલે અહીંયા કોઈ નહીં બોલાવાની,
તાન
કુકે કુક
મારા કાકા બોલાવું.
હુશ હુશ હુશ.
એટલે હા, મારા કાકા બોલાવું નહીં કોઈ હું.
હુડ.
કદાચ આમ કૂતરાનો અવતાર લીધો હતો.
ના, ઓમ કાકાએ તો હે ને અવતાર લીધો ખબર હે?
અરે
આપનો
ના, ગુંડનો એઠવાણ ખાવા
તાન
માં વાત કેવી નહીં, માં વાત નહીં કેવી,
તો હેડે.
મને જ વાત નહીં આવે તો હું કરું?
અરે
એ હા,
હા,
હોય યાર,
અલે હાય, હું તો
છત્રી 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 છત્રી.
છત્રી લાવો, મારા જોડે લાવો. તમારો વિશ્વાસ નહીં, તમે નાહી જો તો.
ના ના નહીં ના આવું બસ.
ના ના ના, ચાલે લઈ જાઓ.
માં પાઘડી ની કસમ યા બેરો.
ના, પાઘડી નહીં, તમારે પાઘડી
પાઘડી નહીં.
તમે મારી છત્રી ના,
ડુપ્લિકેટ હતો.
અલે હાય હાય, કોણ આયું?
તમે છત્રી ના તમારી ડોહી શોગન.
કૂતરું
તમે
તમારે ડોશી કહીએ મારી દિશા
હવારો હવારો.
મારી ડોહી નહીં, તમારી
તો મારી ડોશી
અલે હું તો એક તો ઊંઘી ગયો તો,
તમારી ડોહી તો બંધ થો ને યાર. જીવતા એ મારી કૂટવી હ તો જીવતા બારમું કરી નાખો કે બે હોય હેડો કહું હવે.
હું ઊંઘી ગયો તો તમે હાલો,
મારા.
હા
તમારે જે વાત કહેવી હોય કેમ કાકા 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 કર્યા વિના મારે ડોશીએ ઘેર વધ્યું છે, મને ભૂખ લાગી છે, હું ઘેર જાઉં.
બાજી પત્તાની વાત કરું.
મેઠા મેં કીધું તું બે રે નકા આ પાઘડી પાઘડી હમણાં ગુચવાઈ ના છે તારો.
એમ નહીં, મોટા હોય ને એટલે રાખું મોન.
નકા હું
કાકા એક થાપે ચકા વેવરી નાખું મને.
આ તમે બિહાર નતો મેઠો લાબડો એમાં ગાલ દઉં અંદર. ભર હા વાત તારી લાઈટ ચાલુ કરવા દે, કોઈ ના ઉપર ઉપર ખબર.
હા,
આ વાત રહી ને કોઈ હતી નહીં.
આ તો બધા એમ એમ પૂછતા હતા કે પાઘડીનો વારસો, હવે પાઘડી લે, તું ચોથી લાયો?
દુકાનમાંથી.
હા, હા લે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હું હતું? આ પાઘડીનો વારસો પૂછતા હતા.
હા, ઓવા, એક આર્યો ને એક પેલો ભુદરિયો.
પાઘડીનો આ પાઘડી હું ડોહા સાહેબ મેલી દાંત છે એનું બાપા વારસો પૂછો આરે.
હા, ડોર.
આમાં ખબર પડી, આ પેલી 25 રૂપિયા પાઘડી લઈને આયા એમ કઈક જૂનું રહસ્ય, જૂનું રહસ્ય.
બે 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 મિનિટ ઉભા રહો. પણ તમે કીધું તું કે પાઘડીનું રહસ્ય, એટલે મેં નતું કીધું.
વાત કેને ખોલી? વાત કેને ખોલી તી?
હા, ઓય ઓય,
ના, ઉભા રહો, પકડો વાન હવાના હાથ વાગ્યા સુધી મને ઉલ્લુ બનાવું, ઉલ્લુ.
મા ભાઈ,
પકડો, હાથ પકડો.
હા બસ. હા, વાત કોને કીધી હતી તે? એટલે મેં બનાવી.
તારો બા, તારો બા મારા બધા મહિના છે.
વાત હતી ને કોઈ તોય મેં બનાવી નાખી.
ના, એ ડોહા બસ જા. અલ્યા
બા ઉભા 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 ઉભા, હવે ઉભા રહો.
ના, પેલા મને વળગાવા દે. બે છે, બે છે તો વળગાડ્યો. પકડે, પકડ, પાડો પાડો.
ના, ઉભા રહો, અમે પકડી રાખો. ઉભા રહો, ઉભા રહો.
હા, વાત વાપર, વાત વાપર, વાત.
હા, છોડ દો તમે. હાલો ને, એટલે તમારા ડોહીનું સ્વાગત, તમારા ડોહીનું સ્વાગત, તમારા ડોહીનું સ્વાગત. હા બરો, હવે તમે હું એમ કહું, માની લો દુબઈમાં તમારે ત્રણ ચાર હોનાની દુકાનો અને પોતાની પેલું શું કહેવાય, પેટ્રોલ ને ડીઝલ, પેટ્રોલ ડીઝલના તમારે, પેટ્રોલ ડીઝલના તમારા કુવા હોય, બરોબર?
પાઘડી તો દેખાતી નહીં આવી. આ ડોહા,
હવે એ જે ઊભો કરે, હું તમને કહું તો તમારું કેવું થાય?
સીતા
એટલે મારે હા નહીં તો ચોથી ઊભો કરું? હા, વાત સાચી ખોટી?
એ મારા પૈસા.
વાત સાચી ક્રિયા ખોટી હોય ના તો તમે જે દીખો.
હા છે,
હવે પાઘડીનું રહસ્ય હું દુકાનમાં લાવ્યો 150 રૂપિયાની. હવે તમારે રહસ્ય કહું, હવે ઘેરા બધા થઈને તો પહેરી જ પાઘડી.
આ જબ્બાનું રહસ્ય કોઈ? હા, આ જબ્બાનું ઉંમરથી એમાં
તમે કેમ પહેરી મને કહેજો. બસ તાન મારો કોઈ વારસો બારસો નહીં. એ તો પહેલો કલાક તો તમે કાકા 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 કરું તમે કંટાળીને ઘેર જતા રહો.
આ જપ્પાનું ધોતિયાનું રહસ્ય પૂછતા.
હેડા ઘેર હવે, હેડા હવે, કોઈ હ નહીં.
અને હું કહું આ ધોતિયાનું આ જબ્બા બેવાનું કોઈ રહસ્ય
ઓવા હ ને રહસ્ય દુકાનમાં
કે આપણે વભાળ બે આવીએ વભાળ. આમાં પાઘડી જ ગાડી નાખી દઉં.
હબરો આવી ને આવી હતી. આજે કા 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 આવ્યું ને, કાલે આવશે ખબર ટે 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 એવું આવશે. એના કરી હેડો શાંતિથી.
12 વર્ષ થઈ જાય ને તોય પૂરું નહીં થાય રહસ્ય. એટલે આ તારી દુરમ બોલો શું કરે?
ઉભા, હું માં છત્રી લેતા હું.
લઈને આવો તો આપણને. હેલો, આ તો પેલા ભૂદરિયાનું હતું.
હવે કોઈ દા પૂછ્યું નહીં રહસ્ય બહસ્ય.
એ કવાજી.
ગોડું રહસ્ય પૂછ્યું એટલે આવું જ કેવું પણ કા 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 કા. હવે ધોતિયાનું રહસ્ય.